અંકલેશ્વર નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરમાં પેરામેડિકલ કોર્સ કરનારી અનેક આદિવાસી સમાજની યુવતીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરવાના ગંભીર આરોપો તાલીમાર્થી યુવતીઓ દ્વારા કરાયા હતા અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ ખાતે આવેલ સિગ્નેચર શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલ નર્દાર પેરામેડિકલ ક્લાસીસના સંચાલકો દ્વારા એસીથી વધુ આદિવાસી તાલીમાર્થી યુવતીએ આજે સંચાલકો સામે શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરી જવા ઉપરાંત કોર્સનું ઉત્તીર્ણ થયાનું પ્રમાણપત્ર આપતું ન હોવાની ગંભીર ફરિયાદો ઉભી કરી હલ્લો બોલાવ્યો હતો સ્થાનિક આદિવાસી આગેવાન

માટે તમામ આરોપોને રતિયો આપી આપવા મામલે કંઈ પણ ખુલાસો કરવાનું ટાળ્યું હતું રિપોર્ટર અભિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ જોહાર અમે આદિવાસી સમાજના તમામ આગેવાનો દરેક સંગઠનના આગેવાનો અહીં આવીને આ અમારા આદિવાસી સમાજની જે એસટી સમાજની દીકરીઓ છે એને અહીં આ નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ત્યાં આગળ કંઈક એ લોકોને પ્રલોભન આપવામાં આવે છે કે ભાઈ તમને આઠ રૂપિયા ભરવાના આવશે આઠ રૂપિયા ભરી ને તમને તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો ડોક્યુમેન્ટ જમા કરાવ્યા પછી એમને કઈક શિષ્યવૃત્તિ ઉચકી લેવામાં આવે છે આવું એક અમને અહીં કઈક દેખાઈ રહ્યું છે કે ભાઈ છોકરીઓ અહીંયા બધી તકલીફમાં છે એટલે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા એમના ક્લાસ પર તો મેડમ એવો જવાબ આપ્યો છે કે અમારા ઉપર અધિકારી આવશે તેની સાથે તમે ચર્ચા કરો તો ઉપલા અધિકારી સાથે અમે ફોન પર અત્યારે ટેલિફોનિક ચર્ચા કરી છે અધિકારી અમને આવતા વીકની અંદર રૂબરૂ મળીને આ બાબતનું નિરાકરણ લાવવા માટેનું જે જાણકારી છે અમાર તો એક જ વસ્તુ છે કે અમારી આદિવાસી સમાજની દીકરીઓ સાથે અત્યાચાર અન્યાય થવો જોઈએ નહીં આ અમારો એક ઉદ્દેશ છે જય આદિવાસી મારું નામ વસાવા રશ્મિબેન મુરજીભાઈ છે હું ભરૂચથી આવું છું અને મેં અહીંયા નર્મદા પેરામેડિકલ ક્લાસ છે ને ત્યાં ક્લાસ કરવા માટે નર્સિંગ કરવા માટે મેં એડમિશન લીધું હતું તો મને આઠ હજાર રૂપિયા ભરાવ્યા હતા અને મને કીધું હતું કે હું તમને તરત જ છે ને હોસ્પિટલમાં જોબ માટે લગાવી આપી સેન્ડ કરીને કીધું હતું પછી આઠ હજાર રૂપિયા ભરાવ્યા છે પછી આઠ મહિના પછી મને એક્ઝામ અપાવી છે પાછી અને ત્યાં એક્ઝામ આપવા ગયા ત્યાં પણ અમને જે રસીટ હોલ ટિકિટ જે પણ આવે છે પેપર પેપર તે બધું લઈ લીધું હતું અને ફોટા જ્યારે ફોટા પાડવાના હતા અમારે જે પેપરને એના બધા તો તે પેપર પણ અમે પાસેથી લઈ લેતા હતા અને ફોન પણ ત્યાં લઈ લેતા હતા અને જ્યારે હમણાં અમે કહેવા જઈએ છીએ કે અમારા કલર અમારા સ્કોલરશીપનું શું થયું છે અમે ફોર્મ ભર્યું તેનું શું થયું છે એમ તો એને અમે કીધું છે તો કે તમે પૈસા પૈસા ભરી જાઓ તો તમને તમારા ડોક્યુમેન્ટ આપીશ અને મને તો ધમકી પણ આપે છે કે હું તારા જે ડોક્યુમેન્ટ છે ને એના પર હું લાલ સિક્કા મરાવીશ અને તને કશે કશે પણ તને ને એડમિશન નહીં લેવા દે એવું બધું મને ધમકી આપે છે મારું નામ વંચિતાબેન મહાદુભાઈ વસાવા છે એવું અંગે શોધી જ છું હું જીએનએમમાં એડમિશન લીધેલું હતું ત્રણ વર્ષનું કહીને આઠ હજાર રૂપિયા મારી પાસે ભરાવેલા એની પ્રસિદ્ધ અમને આઈપી છે પછી તે પછી એક્ઝામ આપવાની છે એમ કહીને પાંચ હજાર રૂપિયા ભરાવેલા તે ખાલી એક નોટબુકમાં લખેલા છે એટલે મેં પછી પૂછ્યું કે ભાઈ પૈસા ભરેલા છે એમ મને પૂછે છે અને પછી એવું કહે કે હવે તને તાઈ મેં ઓનલાઈન ચેક કરાવ્યું તો મારે એડમિશન જ બતાવતું નથી બધા ડોક્યુમેન્ટ આપ્યા નહીં એવું બતાવે છે ઓનલાઈન માં અને મેં પછી કીધું કે મારા ઘરના મને બોલે છે અમે એ કહેતા કે ડોક્યુમેન્ટ જોતા હોય તો પછી તમે એસી રૂપિયા ભરો અને ડોક્યુમેન્ટ લઈ લો એવી વાત કરે છે મેડમ હા એ કોલરશીપ બે છોકરાની કોલરશીપ આવી હતી તો એમના જોડે બેંકમાં ગયા અને તરત જ ઉપાડીને એમના હાથમાં લઈ લીધા अमने हमने कसो कसो पीदू लगे सुका में ले छे ने कई अपना छे ओ कसो रजवत नहीं कही ने हमारा जोड़े डॉक्यूमेंट पाचो मांगवा पर सु जवाब आ पसे लगे एक एक डॉक्यूमेंट जौता दे हे सेदर बे बोलन डॉक्यूमेंट ल्याओ कॉलेज पर थीओ के छे